અરે આ કનો ફોન આવ્યો? અરે માસે અડધી રાતે ફોન કર્યો. હલો,
હેલો.
હા બોલો.
હા, હું લેબરા ઉપર ચડ્યો તો તે ભૂઈ પડ્યો, તે પગ ભાગી ગયો મારો.
હા, હું વાત કરો યાર?
તાના તમારા ભોણાએ દાંતેરું નાખતો બરોબર નાખ્યું ના, તે પગ લપસી પડ્યો તો ભૂઈ પડ્યો.
હા, હવે તો ઉભા હતા, હું આવું બાઇક લઈને.
ના ના, રાતમાં હેરાન નહીં થવું, તું તાર સવારે શાંતિથી આવજો.
ના યાર, આમ તો મને ઊંઘે ના આવે યાર. માસે તમે શું વાત કરો, હું હાલ જ આવું.
ના ના, ઊંઘો.
ના, હું આવું, હું હાલ જ.
એટલે ના કીધું હોય તો સારું હતું, સવારે ફોન કર્યો તો સારું હતું.
પણ તમારે વાગ્યે મને ઊંઘ આવે યાર, વાત કરે તો તમારે હવે વાગ્યમાં આવવું જ પડે જ ને. સવારે આવું, અત્યારે આવું, અત્યારે જ હું તો આવવાનો બાઇક લઈ. આખી રાત ઊંઘે ના આવે મને યાર.
સારું હેરો, અને શાંતિથી આવજો.
એ હા, હેડો.
હા.
હા, અરે માસે ને લેબડા પર ચડ્યા હતા તે વાજ્યું છે, તે જવું તો પડશે જ હવે. જવા દે. સારું ઘેરથી નીકળ્યો તો હું પણ મારા ભાઈઓને કહેવું પડશે ને, ખબર પડશે તો પા ઈવન એવું લાગશે કે મને ક્યારે કીધું ના. તો પહેલાં ઈવન જઈને કહેતા વાદે મને. વિશાલભાઈ, ઓ વિશાલભાઈ,
આ કોણ હ અડધી રાતે?
વિશાલભાઈ, જવા દો મને
હા, કોણ હા?
ના બાપુ,
હું લાલબા હતા અરે તમે અડધી રાતે શું કરવા આયા?
હું મારા માસીને ને લેબડા પર ચડ્યા હતા, લેબડો પાડવા તે પરા ભૂઈ તે ખબર લેવા જવું હોય.
હા હા, તે
હેરો માંગા
તે અત્યારે અડધી રાતે
તાને અડધી રાતે કર્યું યાર. મારે મારા માસી થોય એટલે અડધી રાતે જવું પડે બોલાવે એટલે.
કેટલા વાગે આવી તે અત્યારે?
અત્યારે તો બાર દસ વાગવા આવ્યા રાતે થયા, તે આપણે જવું પડશે, ગાડી કરીએ.
બાર વાગ. હા, તે હવા હવારે જતા આવ્યા હોય તો નહીં ચાલે?
હું તમે કહેવા આવ્યો, નકર હું એકલો જતો રહ્યો, પણ તમને શું લાગે કે મા કે મારા ભાઈ પણ આ તો કે કહેવાય ના આયા એવું લાગે અમે સવારે. એ તમે કહેવા આવ્યો હું.
તે હ હવારે જતા આવીએ ને નવ વાગતાને જઈએ એટલે બાર વાગતાને આવતા રહીએ ને.
ના, પણ અત્યારે જવું પડશે આપણે, અત્યારે જવું પડે.
કેટલો જવાનું હોય?
કોઈ આઘું નહીં, આપણો ગવાર જ છે.
ગવાડા તો એ તો સારું, તો એ રાતે અંધારું જોખમ જેવું હોય.
ના, એ તો ગાડી લઈને કરીએ, પપ્પુને ગાડી કરીએ.
ગાડી પણ તો જોખમ જેવું હોય ને રસ્તાઓ.
ના, એ તો વાંધો નહીં, એ તો રસ્તો જો આપણે રોડ જ છે ને હાઈવે.
પણ એક એ આપણે બે જણા ના ચાલીએ.
બે જણા નહીં ને આપણે, રમતુજી આવે, ગેડુજી આવે.
કોને લઈ જશે? હા, તે લે ઈવન લેવો હોય તો જઈએ હંગાથી, નકર હું તો નહીં આવું ભાઈ.
ના ના, એ લેવાના
એ તો પછી સવારે જઈશું, નકર પછી ના હોય તો.
હેરો ના.
તમે જો, હું આવું.
પણ તમે હેરો ગંગાજી યાર.
આવું, તમે જો ને, હું આવું. એ તો પેલાને તૈયાર તો કરો.
હા, હેરો ના.
હા હેડો.
રમતુજી, એ રમતુજી, આ ઘરે ઉઘાડું હન, બહાર આવજો, બહાર આવો હન.
કોણ આવ્યું?
તારું ગોળ યાર ભાઈ તમારે.
હારું ચવાર ધીરાતે આયા.
હેલો મામા માસે ની ખબર લેવા લેબડા ઉપરથી ભૂઈ પડે ને તે ભાજી જો પગ.
કયા માં છે આઈ?
રકીભાઈ, રકીભાઈ,
રકીભાઈ પણ હું તો નહીં આવતો, તમે જો મને ઊંઘ આવે.
એ એ ઓમ ના કરશો તો મારા ભાઈ તો એટલે કહેવાયો ને હું આવું એના, હું એકલો જતો રહ્યો બાઈક લઈને.
પણ યાર મારા અડધી રાતે નહીં આવું, તમે જજો યાર, મને ઊંઘ આવે જતા રહો
એ ના તુજી સાચું કહું હેરો, એ દાડ તમે આઠમો દા પડ્યા હતા, અડધી રાતે બાર વાગે માં પોણી ભર્યું હતું ને તો એમ હું આવ્યો હતો.
યાર. તમે આ સાચી વાત, પણ જજો યાર, કોકની ઊંઘ ખરાબ ના કરજો. જો
હું ભાઈ એક દાડો ભાઈ માટે હું ખરાબ નહીં કરો. હેરો આવશો તમે, હેરો તાન આવશો.
હાર જય હાર જો જો અરે જતા રહેશી. હારું કોકદાર મારે રાતે જરૂર પડશે તારે હારા આવશે નહીં. ઓ લાલભા, ઓમા ઓમા શું કર્યું સાધન?
આવ સાધન તો ગાડી કરી હે.
ગાડી કરી? હા લેડો જઈએ તાર. હું આ ઘર વાંકી દઉં.
હેરો ઘર વાગતા આવો, તારું મારું માર દો.
હાર હાર તારું તો સારું, પણ આમાં થઈને ચોક ચોર જતા રહેશે તો ભાઈ.
પેલા વિશાલભાઈ આવું ને તમે આપણે તઈને અને ઘેર ઉજીને ઘેર જવાનું હવે.
હા લેડો ને હેડજો હેડો.
હેરો પપ્પુ ગાડી કરી.
પપ્પુ ની કર્યો?
હા જો વિશાલભાઈ
આવો વિશાલભાઈ આવો.
હા, તમે હવાઈ રાખ્યું હોય તો.
હવારે પણ અત્યારે
અરે ઠંડીના હું નાચ પાડતો યાર કે તારે
તારે
અત્યારે જવું પડે યાર.
ઠંડીનું જવું નહીં.
ચાલુ કરો કેમ કરો?
માં માસાઈ બાબરા ઈવન જવું પડે.
ના ગેડુજી તો હુઈ ગયા છે હવે.
હા,
આ ગેડુજી તો ટીવી જોવું, જો પિક્ચર જોવું ગુજરાતી.
હારજી હવે જલ્દી જઈએ.
બોલો લાલબા,
હેલો
શું ખાય?
માં માસી ની લેબરા બધી ભૂઈ પડે ભાજી જો પગ.
અરે રાતે એ અત્યારે આવું ટીવી જોવા નહીં ગયા તમે તો?
પણ રાતી રાખ્યું મેં એ યાર,
ઠંડીનું રાખ્યું.
તાન ઠંડીનું યાર કે તો ગાડી કરી હે.
અરે યાર અમે ના પાડતા હતા કે ઠંડી નહીં જવું, પણ આ લાલભા માનતા જ નહીં. માસ્યાઈ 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 હમારી જતા લેબડા પર લે ઉપર.
માસી મામા માસી ગમે તે અવસર હોય તો ફર દઈને આવું યાર રાતી.
એટલે હવે સાચી વાત યાર, પણ
અમે માસ્યો તો ઊંધો જ છે, ઊંધું જ કરીને આવી છે.
એ માસી મુની પણ માસી દાખલ તો રાતી રાખી એમ એ હે
અત્યારે એક તો ઠંડી વાતી હોય ને તમે અત્યારે
લેટ હેડો.
ગેડુજી ટેન્શન ના કરશો, ગાડી બોલાવીએ પપ્પુની.
રાખો.
પપ્પુ એ તમારે જેવો જ છે કા?
ફોન કરજો ગાડી વાળાને ફોન કરો. પપ્પુને પપ્પુને ફોન કરો છે હેડજો.
પપ્પુ આવ્યો નહીં અધારી ભાઈ તમે આટલે બોલાયો તો હું કહું ઘર આગળ આવી ગઈ.
ફોન કરો જલ્દી.
ફોન કરો ફોન કરજો.
બાઈક લઈને તો ઠંડી વાળા ને ખબર.
પપ્પુ પપ્પુનો ચીકર કયો નંબર હતો હમણાં જ લગાવ્યો તો મેં. કયો આવ્યો પપ્પુ નંબર કયો હતો જો મને હારું દેખાતું નહીં. આઈ રહ્યો,
હા એ.
હા એ ને પપ્પુનો લગાવો.
હાલો હા પપ્પુ યાર આવી જા યાર. ભારું તો આપણે ચેલું નક્કી કર્યું તો પાંચસો રૂપિયા આલી દઈશું. આ ત્રણ હજાર રૂપિયા હતું એ યાર, ચી વાત કરો? ત્રણ હજારમાં તો યાર ચોય મીર આવે અમારે.
હું તો ઘેર જઉં યાર.
એ રમતુજી ચો કે ઘેર જો? એ આઈ જા ઘેર પપ્પુ.
હા એ હજાર આલશું, આવી જજે હજે ભાઈ ફટફટ. ત્રણ હજાર તો ચોઈ હોય એના કરતી તો ત્રણ હજારનું તો કોઈક બીજું છે કરી નાખી યાર. પપ્પુ આવું કરવાનું ભાઈ ભાઈ બંધ થઈ.
છેલ્લા છેલ્લા પચીસો લઈ એની વસ્તુ એક રૂપિયા નહીં થાય.
લાલભા, હું ઘેર જાઉં.
એ ઉભા રહો રમતુજી, એ ઉભા રહો પપ્પુ યાર, એ ઉભા રહો ગેડુજી.
લડો મળી જાવ તાન.
પપ્પુ એમ કા ડીલ કેન્સલ કરતા ભાઈ આપણી.
હારું યાર, મારે અમે ગાડી ઠંડી વાય કેમ ના?
તાર ગાડી છે ને ઠંડી વાવા મંડી લ્યા.
ઠંડી વાય.
આ બુના એટલે પપ્પુ એ ખેલ કરો, ફોન મૂકી દેડો, હું ઘેર જવા સવારે જઈશું.
હા, સવારે જઈશું.
ના ઉભા રહો પપ્પુ, પપ્પુ ના આવે એવું હતું. જો પેલા એ પપ્પુ ના પણ નાખી ચોખ્ખી ત્રણ હજાર ગાડી ઠંડી વાયા પાવ એમ કે.
આ તો શિયાળા દારો યાર, પપ્પુ એ ના આવે તો શિયાળા દારો કે લેડો, અમે ઘેર જઈ સવારે આવીશું. હેડો,
એ ના રમતુજી ઘે
લેડો, સવારે રાખશે.
હા, રાખો આપડે.
સવારે રાખો.
પણ માર ના વારે નહીં જવાનું, અત્યારે જ જવાનું. ગમે તે કરશું, હેડીને જશું, સાયકલ જશું, પણ નહીં જવાનું.
અરે એવી રીતે ના જવાય આવી રીતે ઠંડીનું.
એ આર્યું બાઈક આર્યું
કનું હો
ના, બાઈક ની વાત નહીં કરવાની, ખાવા જ ખાઈ જવાનું.
ગેડુજી, તમારે બાઈક આ મારું બાઈક ના ના મેરા આવે, હું તમે પૈસા આલું.
ગેડુજી, હેડો યાર, આવા કોકના કોમમાં આવો.
જોવા પેલું થઈને હજાર કહેતો હતો ને તમને પાંચસો આલ દે અને પાંચસો મારા બાઈકનું પૂરી દે. સાચું કહું યાર, આપણે જોઈએ
હા તો ગેડુજી તઈ જી
પાંચસો નું
અરે
આવો, હું ઘેર જાઉં, મને બાઈક પર તો ઠંડી વાય યાર.
નવું બાઈક છે, એવરેજ ફૂલ આલે.
લાલબા, તમે બાઈક ઉપર ગોઠવો પણ ઠંડી વાય.
પાંચસો નું પુરાવું પડે મને.
પાંચસો નું હતું એ યાર, પાંચસો રૂપિયા તો ગાડી જ કરી દીધી. આ તો પેલા એ ફૂંગળ્યો એટલે
મને આ તો પર્સનમાં પેટ્રોલ ચાલુ પીવા પણ
હા તો લાલભાઈ બે જી આવો ગેડુજી, અમે જીએ,
અમે જઈએ ઘેર.
ના
અમારે બાઈક પર ઠંડી વાય યાર.
આ મને ઠંડી વાય હું કીધું તો હતું તમારે.
ગોદરો લઈ લેશું, ગોદરો ઓઠી બે જો પાછળ. મને હારું હમણાં હું એકલો જીવા, મને થોડું બાઈક આવડતું નહીં એટલે આ તમે બી તો આવડે યાર, એટલે હું તમને કીધું આ ખેડૂજી અઢીસો રૂપિયા હાલ દે, પૂરી દેજો, પૂરી દેજો તમે.
ગોધરો ના લઈ જાવ એટલે મહેમાન ના ઘેર.
પાંચસો ખાવા જ ખાઈ જવાનું.
અરે પણ ભાઈ ગાડીવાળા બોલાવે, ગાડીવાળા ના પાડે. હવે કોઈ કોઈ રાતે આવે ના
ગાડી વાન હજાર રૂપિયા હાલવા, ગાડી વાન હજાર રૂપિયા હાલવા તૈયાર થાય, પાંચસો નું પુરાવું તો જોર આવે.
તે એમાં તો ઠંડી ના આવે, એમાં તો ઠંડી વાય યાર.
લાલભાઈ યાર, જવું હોય તો કંજુસાઈ તો એ મૂકી દે, હાલ દેજો હજાર રૂપિયા હેડ્યો હેડજે, જવું હોય તો
હાલ દેજો હજાર રૂપિયા, બીજું શું.
હા હેરો તા, હા અરે હાલ દે હેરો તા.
હેડો, નકર પછી હું નહીં આવતો, મને ઠંડી વાય, હું ઘેર જાઉં.
અરે
અત્યારે તો ટોકો ફૂલ નહીં હોય.
લેડો વારજો બાઈક વારજો, હેડજો બાઈક વાળો.
ઓહો,
જવું હોય તો યાર પછી જતું રહેવાનું. પછી
વિશાલભાઈ મારું બાઈક લઈ લો, ચાવી પર આવી જાય કે મને આવડતું નહીં બરોબર યાર.
લાલભાઈ બાઈક તમે રાખો યાર, આવડતું નહીં એ છે માણસ કે
હારું, ઠંડીમાં તમે લોહી કાઢી.
પણ હમણાં લઈને ભી પડીએ તો હમણાં વાહ આબુ જાય આપણે યાર.
તમે કહેજો.
વાયકન જ પડીએ એક વખત તો પડે તો ભી
કાઢો પેલા તમારો બાઈક.
ખેડૂતજી આવડે બાઈક એટલે
લાલભાઈ હેડો કે યાર, ઠંડી વાય એને
લ્યો ચાદર લઈ લેજો તમે બોલ્યા વગર.
લાવજો યાર.
પણ અમે શેટર લ્યો, શેટર તો આગળ જઈને પહેરીએ.
લાવજો મને એક ઠંડી આવે.
હારું યાર, ઠંડીની શરમ ના રખાય યાર, આ તો
હારું તાર
હા તો હાઈવે પર જઈને અમે પહેરી લેજો.
લોહી જોમી જાય તો મરી જાઉં હું તો. જા દે.
આ ઘેરથી ઠંડી ફી વાગી ગયો.
જવા દે તમે પેલા.
જવા દે, જવા દે.
અરે લાલભાઈ નું ઘર આટલામાં તો નતું લાલભાઈ પીવાનું.
આ એર્યું આટલો ઉભરા રાખો, આટલો ઉભરા રાખો. હું કહું વિશાલભાઈ, હું કહું ખબર છે, મારું હારું ખારી ખોટા આપે હોય તો ઠરી જવાય.
આટલે કઈ સાઈડ જવાનું? ઠરી જઈએ લે આ. હા હા,
માં માસી ઘર તો વધારે આગું નહીં, પેલી અમે લાઈટ બરે ને એટલે જવા દો, રોડ જ છે, જવા દો.
તમને શોખ હતો કે આવવાનો? હા, આ તો તમને શોખ હતો હોય આવવાનો.
ના જવા દો, ઠંડી વાસે.
હવે આયા છીએ તો પછી ઘેર જવું જ પડશે ને.
મારા વાળા બાઈક ખાલી ખોટા ગમે તે ઠરે પણ માસી ઘેર આવી જા.
હું રમતુજી,
માસી
આ રમતુજી નું ઘર આવ્યું લાગે.
રા રકી
રકીભાઈ રકીભાઈ રકીભાઈ,
હા, તમે આ લાલભાઈ રાતમાં ગોઠવ્યો પ્લાન,
ભાઈ યાર,
આ ઠંડીનો
રાતમાં પ્લાન ગોઠવ્યો પણ ઠંડી ના ભાઈ રમતુજી આચું ગયો.
રકીભાઈ,
એ રકીભાઈ
એ રકીભાઈ,
ઓ માસે, આ જો
માસી યાર, તમે તો યાર પગ ને પગ બધો ભાજી નાખ્યું તમે તો જુઓ,
આવું કર્યું એવું તમે
આ લેબડા ઉપર ચડે તો તે ભૂ પડ્યો.
જબ્બર આજી હોય તમારો. હા
એના તે ભૂલ પડી ગયો.
આ તો પેલો હું પગ હમો કરતો પણ આમ ભૂલી ગયો.
આ આવો ધોક્યો
ઘેરુજી આગા જોજો.
પાટો બાંધ્યો.
દબાવ
ના ના દુખાય બહુ. આ
અરે યાર વાદે કે માસી પગ ભાજી ગયો, ભૂલી ગયો તો ભૂલી ગયો.
યાર, હમો કરતો તો હમો કરતો તો હમો કરતો તો.
હું આચું કહું, ડોક્ટરને બતાવો યાર, બાઈક લઈને જઈએ ડોક્ટર પાસે.
ડોક્ટર આવ્યો તો
બાર વાગવા હું એક બે વાગે સવારે જઈએ આપણે.
તે કહે હું ગચ્યો બધી દવા તો આલી.
બે વાગે છોકરા આ ગોજા કે બે વાદે મહેમાન. વિશાલભાઈ બેહો,
બેહો બેહો.
એ મહેમાનો બેવા દે યાર, ખબર
ગેડુજી બેહો,
ના પાણી પાણી
પડતી ભોણા
ગેડુજી બેહો.
બે હા બે હા,
છોકરા ઉભો થા.
ભોણો મારો.
પાણી પર લાય, પાણી પર લાય.
પાણી પા.
તમે ઊંઘી જાઓ, તમે ઊંઘી જાઓ.
ના ના બેહો.
એટલે એ
હા જજે, મને બેહવા દો.
આ આ
એ એ ખબર નહીં પડતી તમને
અરે
આ
ભૂલી જાય યાર, મને હારું રાતે થોડું ઓછું દેખાય.
માસે માસે તમે પગ પગ લઈને આગા જતા રહો, બાકી તું જો આગા
તમે તો વધારે દુખાવો.
હારું મને ઓછું દેખાય યાર રાતે, એટલે હું ના પાડતો હતો.
જતા રહો. ઓહો, તો તકલીફ છે. હું કહું કે બાઈક લઈને જઈએ કે જઈએ તો ચશ્મા
થોડો આગો કરી નાખો સાઈડમાં. તું ઉતરી જા,
લે તું
મોનતા જ નહીં.
ઊભો થા તું.
ઊભો થા કે પોણી પા, મહેમાન આયા ખબર નહીં પડતી. ઊભો થા.
કોની કોની પર લાય
અરે પોણી પર લાય.
પોણી લાય તો પોણી લાય, ખબર નહીં પડતી મહેમાન આયા.
મારશે નહીં, મારશે નહીં, મારશે નહીં, મારશે નહીં.
એ ભોણા ભોણા
જાકો છે મારા કાકો બાજુ બાજુ.
સંસ્કાર જ નહીં યાર યાર માસી તમે પોણી પર જા, પોણી પર મહેમાનો પા. પણ હું કહેતો તો કે ભણવા લઈ જાઉં, ભણતો જ નહીં હોય કને આખો દાડો પેલો ફોન જોજો કરે.
તમે ભણે ને મહિના હું ભણાવતા હશે યાર.
પણ આપણે તો ના ભણ્યા કે હું ના ભણ્યો, પણ આ છોકરો તો ભણ્યો, છોકરો તો ભણ્યો, મને ખબર.
લ્યો વિશાલભાઈ પીવો.
લે.
અમારે તમારું ઘર કરવું હવે પત્રો પત્રો હું અમારા અમારા બધા ભાઈઓને ધાબાવાળો કરે ખાલી અમાર
તો મહેનત કરો તો બધું થશે.
અને લાયા હો
તમે જબર મહેનત કરો ને.
લે તમે પી લો.
ગાય લાવો, ગાય ગાય છે લાયા, મને કીધું એ ના.
અરે
એ પેલા પલાર્યું એ રમતુજી જોજે, બધું પલાળી દીધું એ શિયાળાને ઠરી જાય. હવે અમે મોટા પડ્યા ના પગ ને પગ પાછી જુઓ જોજે, આ બધું એ આ બધું જબ્બો બબ્બો બધું
યાર, મને દેખાતું નહીં યાર.
એ બધા લોહી પીવા આયા, બધા લોહી પીવા આયા હે.
પલાળી દીધું. તમને ખબર પડે યાર?
યાર, મને ખબર નહીં એમ.
આ પગ દુખારો હો.
હું ખબર નહીં. આ જોજે પગ દુખારો એ પણ જવું નહીં તમારે બેહો કે પણ બેહો.
હું તો જતો રહું રાધે જો.
ચોકન જશે તમે અમારા ઘરે આવ્યો હો બાઈક ઉપર.
તમે એમ કરો, તમે આટલે બેહો, તમે આ બાજુ બેહો અને તમે આ બાજુ જોજો.
હા,
માં માસીની હેરાન કરી નાખે આવતા બે પેલા પગ ઉપર બેસી ગયા, પછી પોણી ઢોર્યું, પછી પાછું દુખાર્યું. શીખર ચોહી યાર તમારે બાડ્યા થઈ ગયા.
હારું, મને તો આમ
મોતિયા ઉતારવા લઈ જવાના છે.
કાલે હવારે જઈએ આપણે, ઓયથી સીધા જઈએ ને એટલે
ઓખમાં હારું
ઓય કલોલમાં ઉતર્યું મોતિયા.
મોતું તારા લે
ઓપરેશન કરાવવું પડશે મારું વાંધો.
ઓહો, તમે આડા પડો થોડા, ઊંઘો થોડા.
ઊંઘો ઊંઘો માસે. આ તો હોજો
મને બેઠા બેઠા થાક લાગ્યો, બાઈક ચલાવવાનું હોય
હા, એવું થાય
વિશાલભાઈ
એટલે. હા, અત્યારે ઠંડીનો દારો હ.
પેલો પગ તો જો ફૂલી ગયો થઈ ગયો.
હા, જબર ઠંડી પડે. હોય તો કેનાલ આવીએ ને, કેનાલ
અને એમ નહીં
હારો ફૂલી ગયો ને કે પગી વાળો?
ફૂલી ગયો.
પગ ફૂલી ગયો. હું કહું માસે, આ તો મને આ બધું કર્યું કે નહીં એમ કે પેલા મને આ પગ
બેહો બેહો.
આ રહ્યો ને આ
અને ભોણા ચમ વગાડી માસી, ચમ વગાડી તું
હું કહું દાંતેરું હાલ, દાંતેરું હાલ, તે દાંતેરું હાલવા જ્યો તો હું ખાય હવે કોઈ ખબર જ પડતી નહીં. ખાધેલું શું કરે?
ભોણા? આવું ના ખરા. જો જો પગ ભાજી ના જો ફૂલી ગયો, જો જો તું જો ખબર પડે.
હવે કોણ ખવડાવશે તને? કોણ ખવડાવશે?
હવે કોણ કરવા છે? એમાં એ ખાટલામાં પડે, હવે તું જજે મજૂરી કરવા.
તારી એક તારી એક ભૂલના કારણે અમે છેલ્લો બધો રાતે આવવું પડ્યું, અડધી રાતે.
તાન રાતે આવવું પડે
હાય,
તાન
વિશાલભાઈ.
મને હારું ઊંઘ આવે હો.
હા,
અલે એ ગોડા જેવું
આ બાપા રે,
અરે તમે હું
કા કરો, એ બાડા જેવું તમે કરો
આ
અંધારા
જોજે
બાપા,
યાર, મને ઊંઘ આવી જઈ ગયો.
ખબર હું આવી ગયો.
કોણ જ પગ ભાજી જો સમજી લ્યો. અમે
પણ પૂછવું તો પડે કે કોકને,
અરે યાર, મને દેખાતું નહીં યાર.
પણ પૂછવું તો પડે કોકને.
પાછળ તો આગળથી તો થોડું થોડું દેખાય છે. આ લાઈટ નહીં ટુબલા કરી યાર
હા લ્યા, હું તો આ બાજ જતો રહ્યો. હા, ખોદાર મુદ નરું મારે નતું આપવું, જબરજસ્તી લાયા એટલે હું ખોલ્યું કરું.
બે
ઠંડીનું મને થડાયું હોય.
એમ નહીં, પણ તમને ખબર નહીં પડતી. બે રહો ઈ બે રહો
લ્યો.
તમે બે હો આપણા મહેમાન, તમે માસે
બાપા રે.
બે બે ગેલુજી હું ઠારે નહીં
આગા બેહો.
તમારે હવારે આવવાનું હતું, અત્યારે નતું આવવાનું.
આપણને તો લાલભાઈ.
આ લાલભાઈ તો શું કર્યું?
હવારે પણ અમાર મારે તમે મને ફોન કર્યો એટલે મારે આપવું પડે.
હા,
તમે એકદમ ખબર હે મારે એક્સિડન્ટ થયું, બાઇકમાં પડ્યો તો ખબર હે? મને બાઇક નહોતું આવડતું, શીખતો તો એકલો પડ્યો તો સીધો ઉકેલા પી ગયો, તે આખો પગ ચાર ટોકા આવ્યા હતા. તમે અડધી રાતે નતા આવ્યા ભોણો બે, એટલે મારા આબુ પર આવી ગયા
હા, પણ એ વખત તમારે સીતું પણ તમે રાતમાં ખોટા આયા. તમારે એકલો ન જવાનું હતું.
રાતે. બીજું કશું ફેર નહીં. એ વખત ઉનાળો હતો ને અમે શિયાળામાં આવ્યા.
આ તો મારા પાસે ના આવ્યા ઉઠીને રાતે બાર વાગે.
એટલે ચાય બનાવો, પણ ચાય કોણ બનાવે?
ભોણા ચા મિલકી લે, ઠંડી વાયા બધું.
એટલે તો ખીચડી બનાવતા આવડતું નહીં. રખડ્યામાં રખડ્યામાં જ ઊંચો
એ રાજા એ
એને હું લેવા મારતા હશો
આવતો નહીં, રખડ્યામાં જ ઊંચો નહીં આવતો,
એને હું લ્યા મારો ભોણા ને ભોણા
પણ
રખડ્યામાં જ
એ તો ફોન પર લઈને જતો રહે સાઈડમાં જા.
નહીં આવતું. હા
અરે ઓરાન તો બોલ્યા કે બે હેરા તું હતા તારો ભા માર માર કર. હું કર હું કર હું કર દાંતે મારા ઉપર જા જતો રહે જા. છોકરા ના મરાય, છોકરાને સંસ્કાર આલા પર.
લાલભા, અમારે જો વાત કહું, અને દાંતેરું વાગ્યું તો હમુરો પેલા છોકરાને માર માર કરે, આગેવાનો ટોગો જ ભાગી નાખવો પડે.
હમ હું સર યાર તમારે રવા દો. માસી વધારે બોલશો ના, ચમચાગીરી ના કરશો તમે. બે વખત માસીને પાડ્યા બંધો બોલ્યા કે પડી જાઓ પેલી બાજુ જતા.
હું તો ઘેર જઉં તાર.
હા, ટોટો ભાગેલો ઊંચો કઈ પસાર હોય.
તમે તો અડધી જો ઘેર જતા જો. મારું બાઈક ને તમને આવડતું નહીં બાઈક
લાજો બાર વાલો.
ભાડું લેવા તારે મારે અત્યારે તો રિક્ષામાં તોય મળશે અડધી રાતે.
આ તો એ રિક્ષા નથી મળશે તમારે.
હા, આમાં તો બેઠો.
એ તું ફોન કોણ લઈને જોઈએ
તું કોનો ફોન લઈને રખડે જોઈએ?
ફોન મારો લાય, ફોન લઈ લે. છોકરાને સંસ્કાર નહીં હાલે. લાલભા પૂછજો પેલો મહેમાનને. એ ચોર પાકવાનો મોટો થાય ચોર.
ભોણા બેટા, તું જતો રહેતા.
અલ્યા ખબર નહીં પડતી તને
તો આવલે કીધું તું.
તો તારા ઈવાનું ચો ભરવાનું? એના કુવા પર તું કુવા ભરે
અલ્યા માસે ઈવન તો છોકરા છોકરું બોલે ઈ કદી ના સુધરે.
ઈવન જવા દે પછી તને આલો.
અમે જવાના જ નહીં, ભોણા લઈને જયું.
અરે એક કામ કરવું ને બા, ઊંચા કઈ પસાર દેવા, બે બે ટોટા ભાગી નાખે બોનિયાન મારે જ ના.
હું કહ્યું ભોણિયો તો જો બરોબર હમણાં માસી રે ને ખોલો કરું આપણા ભોણિયા બે વખત લાફા મેલે, આવું થોડું ચાલે યાર. જો હજી તો પોચ વર્ષનું હોય ભોણિયું,
એ જ ને, આવું ગયરું જીવન થયું એટલે હવે એવું તો કરે રાખવાના ગયરા ડોહો.
બરોબર પગ ભાજ્યો એવો.
હા, તો બીજો ભાગી નાખ.
લોકોનું બહુ ખાધી, બહુ લોકોનું બહુ ખાધી, મને ખબર.
હા, બીજો ભાગી નાખો.
પગ જ ભાગી નાખ્યો ઊંચા.
એવું ના કરે માસી ગમે તે અડધી રાતે. હું કહું ખબર, તમે સમયસર દવા લઈ લ્યો એ તમને હાવ થઈ જાય.
લાલબા,
તો જો હવે ગયો બા,
તમે ચમ આખો દાડો હેડ હેડ કરો અમનો અમનો અમનો.
આ પેટ, અરે પેટમાં ગુડ ગુડ થાય ને બહાર હેડીને આવું, પગ છૂટા કરીને આવું.
હા જો તાણા હવે તમે આ ઘેના નહીં જતા બાઈક લઈ.
અને આગળ ના જતા કૂતરો કરતા તો હોય તો
ના જઈએ. આ વાયર જ જાઉં આગળ હેડો.
ઓવામાં માસી તો કૂતરાનો એ મોટા મોટા જાફડા.
બેઠા બેઠા કંટાળો આવ્યો.
એ લેબડી પેલી બાજુ ના જતા ને પેલી બાજુ કહ્યું.
હવે તમે રાતે અડધી રાતે લઈને આવ્યા હતી.
ઊંઘો તો ઊંઘી જાઓ, આપણે હવારે જઈએ ઘેર.
હવારે કરીએ હેરો કોક.
હવારે જઈએ જોવા હું
અરે તો હેડવાન નામ લેતા નહીં હજી તો હોજ ને હવાર કર.
આ તો હવાનું કોઈ તેવું કરવું,
કોક બુદ્ધિ દોડાવો તમે તે પછી આપણે ઘર ભેગા થઈએ ના કા લાલભા તો ઊભો થવાનું નામ નહીં લોય.
કોક તગડી મૂકી એવું કરવું.
હવ તગડી મૂકી એવું કોક કરો.
લેડો
લાઇટ બાઈટ બંધ કરી દેવાના ને કોક કરીએ હેડો નવું.
લેડો, એ રે વાતોમાં પડ્યા ને એટલે કે હું તો લાઈટ બંધ કરી નાખું ને પછી.
હા જો પાણી પીવાનું બોનું કાઢીને જો તે પાણી પીવાનું.
હા હા, તો લેડો, હું પાણી પીવાનું બને જતો આવતા.
હા હા જો જો.
હા લેડો, હું આવું.
હા હું કહું ખબર તે જમીન કેટલા વીઘા વાવી તમે? અરે આ લાઈટ જતી રહી ખું.
વાવ તો વળી ખાસું આવ્યું.
હા માસી, તમારે તો લાઈટ ચમ જતી રહે? અરે એ હું કરી લ્યા?
આ આ કોક બે આવી ગયું ઉપર.
એ એ એ આવું કરો અલ્તુજી.
આ આ આ
એ વિશાલભાઈ આવું કરો, પણ માસે તો મારો.
અરે આ તો મહેમાન ગતિ કરવા આયા કોઈ મજાક કરો.
અરે અંધારામાં કોઈ ખબર.
તમારે શરમ આવે, તમારે શરમ આવે. માસી પગ ભાજી જો અને તમે ઉપરથી ભાગો વધારે. હા વિશાલભાઈ, આવું કા કરો તમે નંગાતી યાર?
અરે અમે તો જઈએ ઘેર.
આ આવું કરી ગયા
મને તો દેખાતું નહીં. પકડજો
બાડા, તું તો ભરકી ભર બાડિયા,
પકડજો પકડજો વિશાલભાઈ, હેડજો ગયા આપણા.
તું તો બાડા, તારો હાથ હાથ ભાજી નાખું તારા બાડિયા મારા હારા. ને કર ઘેર, ને કર ઘેર.
અરે તમે પણ ઈવન શું લેવા મારો?
એ તું એ ઘેર જતો નહીં આબુ લે મારા.
નહીં,
એ પેલો ગેડિયાને કહી દેજે જતો રહે એમ થાય ઘેર.
અમારે કોઈ જોવાનું નહીં, તમે લઈને આવ્યા હતા.
પેલું માં બાઈક એ હોય ને પર રવા દે અને
બાઈક તો લઈને જવાનું અમે,
પકડજો વિશાલભાઈ, હેડજો હેડજો પકડજો.
બાઈક એના લઈને જો. એ બાડિયા, તું જતો રહા.
બાઈક તો અમે લઈ જવાના છીએ.
માં માસે પગ ભાજી નાખે, તમારે શરમ આવે? જોજો જોજે, આ લોહી આવવા માંડ્યું હવે યાર.
અરે બેસજો ભાઈ, બેસજો, બેસજો ભાઈ.
એ એ રવા દે કે વિશાલભાઈ, એવું કે પગ
આ બાપા રે,
અરે દેખાતું નહીં એટલે બેહવા દો ને ખાટલામાં.
ભાગો માં માસે નો યાર. આ તે કેમ કા ખોરો કરા બાડિયા બધી કાઢો. વિશાલભાઈ, તમે બે શરમ આવે માં માસીને તો ભાઈ ખબર લેવાની. જોજો એમ પગની હાલત જોજો, તમે શું કરો?
અરે પણ યાર ઓન દેખાતું નહીં એટલે,
એમ નહીં, એમ નહીં, આ આયા તા ને તમે ખોરો કર કર કરો.
પણ ઓન દેખાતું નહીં એટલે, ઓન દેખાતું નહીં એટલે બેહારું તો બેહવું તો કહું કે બેહો.
એમ નહીં. એ અલે એ રવા દો કે એ વિશાલભાઈ,
અરે પણ હું એ જોયું નહીં.
માર માસીનો પગ ભાજી નાખ્યો. તમે શરમ આવે? બાડીને ત્યાંથી દેખાતું બંધ થઈ ગયું.
એક કામ કરો, અમારે તો કોઈ રહું નહીં, અમને ચાવી આલો બાઈક ને અમે જઈએ.
મારું બાઈક લીધા વગર તમે પેલો ગેડીઓ ફરે, તમે તઈને જતા રહો, હેડો જતા રહો.
તમારે બાઈક લઈ જવાનું હોય એટલે હું હું ડાયરેક્ટ ડાયરેક્ટમાં કરી દે.
એ બાડિયા, તું એ જતો રહો.
લે લઈ જવું આવવાનું તો બાઈક તો ડાયરેક્ટમાં કરીને લઈ જવું.
એ તોય નહીં, તમે તમે બોલ્યા કરે પેલું પેલા ગેડિયાનું ના બાડિયા લઈને જતા રહો. પછી મારું બાઈક નહીં
ના, બાઈક ડાયરેક્ટમાં કરીને લઈ જવું.
માસી
લડવાનું યાર, તઈ વાત કરો યાર. ચાવી જ કાઢ લઉં હું.
હા, તે કાઢ લો ચાવી, અમે તો ડાયરેક્ટમાં કરીશું.
એ ડાયરેક્ટ તો યાર વોકલ.
લડાઈ થઈ જાય હો,
અરે થતી બાડિયા, હાલ કઈ દેખાતું થઈ ગયું,
લડાઈ થઈ જાય.
હાલ દેખાતું થઈ ગયું.
બાઈક ચાલુ કરજો, મારા ઘેર
બાઈક તો છે ચાલુ કરે,
બાઈક તો હમણાં
જવું.
ચાલુ કર દે, ડાયરેક્ટ ચાલુ કર દે.
હાલ ચાલુ કરી નાખું, હાલ જ કરી નાખું ચાલુ.
લ્યો કર દે, લ્યો કર દે. મારી આવનો બાડીયો અંધારા શું દેખાય બધું મારવા આવે.
ઓ આને આને ગેરેજીનું લઈને આવી જાઉં,
એ એ બાડિયા,
રાતમાં લે મેં મેં ના નથી પાડી, મેં રાતમાં લઈને આવે, મન ઠંડી ભાઈ.
ગેરેજીનું લઈને આવી જાઉં, વાંધો નહીં આવે.
ગેડો લઈને જાય તો પેલો ગેડિયો પેલો ફરે પેલો એ કાચંડો.
એ તો વાંધો નહીં, પડવા દે ને તો.
એ ગેડુજી કહે છે કે બાઈક તો ચોર લઈ જાય.
હવ
વારજો વિશાલભાઈ, વારજો
પેલા પેલા એ વાત તો હોભળો, પેલા માસી ખબર પડે યાર, તમે અહીંયાનો પગ ભાજી નાખ્યો તમે યાર.
એટલે અમારે મોડું થતું એટલે તો તમે રાતે ઠંડી વાતી હોય ને તમે લઈને આવ્યા હો.
એ તમે જતા રહો, પેલો ગેડિયો ફરે એને લઈને જતા
વારજો વારજો તમે ઈવન વાતે તમે
મારવું પડશે ખાલી ખોટો લેવાના.
રહો. એ બાડિયા, એ
ઘરમાં જા, ઘરમાં જા,
મારજો અને થોડો ઘણો ઉભો રહો, હું મારું. હા, ઉભો રહો,
એ રવા દો,
ઘરમાં જા. હે હેડા પણ મારવાની જવા દે, જવા દે, હું કાઢ્યું કાઢ્યું.
ઉભો રહો,
જવા દે જલ્દી.
કદી આવતા ના તમે વાયકણ.
આમાં તો આબુ નહીં,
આજ પછી ભાઈનો સંબંધ કાઢી નાખ્યો મુએ.
ઉભો રહો, ઉભો રહો.
અમે અમે નવડાય નહીં, અમે નવડાય નહીં,
આવું ચમ આવું ચમ બોલી જાય, આવું ચમ બોલે તો?
હા, કોણ આવું બોલા?
અમે નવડાય નહીં.
ચા આવું બોલ્યો હું?
એટલે શું કરવાનું તમારે?
પતી ગયો, હવે જતા રહો.
પતિ જઈએ પછી હરખી રીતે બોલીને જવા દો ને.
એમ નહીં, પણ તમને ખબર પડે યાર, પેલા પેલા પગ ભાજી નાખ્યો માસીનો.
અરે પણ આવું પેલો દેખાતું નથી, એમાં હું એવું કરો.
અને હાથે કઈને બાડીએ તો કાઠો હોય પેલા ઘેરિયાને અહીંથી ઉપાડીને લઈ જજો, ઘેર જતા રહો તમે.
આજ પછી તમારા મારા ભાઈનો સંબંધ કાઢી નાખ્યો તમારા તૈનો મુએ
હા હા તો વાંધો નહીં, અમે જઈએ.
તો જતા રહો કે તે કને બોલાયા હતા તમે તો
હા તો ગેરુજીને હાલ લેજો તમારું બાઈક. અમે બાઈક આ ગેરુજીનું અમે લઈ જઈએ ને તમારા.
ગેડુજીનું લેવા મારું બાઈક સાચા ગેડુજી નાલું હું તે ગેડિયા લઈ જાઓ, પેલો ફરાય આપણો કાચંડો રોજો એ લઈ જાઓ અહીંથી બાર બાર.
તો તમે આ લઈને આવ્યા હતા અમને તો.
અમે લઈને આવ્યા હતા તો તમે આવી ખોરો કરો થોડું ચાલે યાર.
અમે શું ખોયો કરી?
અમે આબા નબળા નતા અને તું લઈને આવ્યો ભાઈ. હવે બધા બોલે નહીં, મારે ખાલી ખોટો મારવો પડશે.
એ
જા, તમારા શહેરની સેવા કર, અમે ઘેર જઈએ. જા,
હું તો મારા માસીની સેવા કર્યો અને આજ પછી કદી કને ઓગણામાં મારા ઓગણા પગે નહીં મેલું હું.
અમારે તો આબુ જ નહીં. જા, અમે
એ રકીભાઈ,
એ એ બધું લઈ લે
નવરા જ નહીં.
એ રકીભાઈ, એ રકીભાઈ, એ રકીભાઈ,
પેલા મારવા ના આવે હારા પી ગયા છે
ઊંચો કઈ મારો ને
અને મને લાગે આનો ટોટિયો ભાગી નાખવો પડશે. મારા શહેર તો ભાઈ જો અને આનો એ ભાગી નાખવો પડશે મારે.
મારી લાલ લાલ લાલભાઈને ભાગી નાખીએ
તાને જપતો નહીં પણ મોને તો અગર આપણે નહીં કરવું.
એટલે હા હરખા હેડ ના મારીએ
આપણે હેડજી હેડો, આપણે એવું નહીં કરવું. નકમ આપણે ઘેર આપણે બેને રાખ, નકમ પોલીસ તમારે પકડી જાય ને એકલું પણ આપણે બાઈક ચાલુ કર, આપણે
મારા હારા આઈ
ના પકડી
ઘેર જતા રહીએ. હેડજો.
આઈ રે મારા હારા વૈકણ આયા, મારા માસીનો પગ ભાજી નાખ્યો. હું તો ગમે તે કરી ઓળ કરી દીધા, પણ આજ પછી આ ભાઈઓનો સંબંધ મારા વગર નહીં. મારા માસી મારા માસીની સોગન કોણ બોલાવતો. અને બાડિયા તું સાચી જજે ને અંધારા ભૂઈ પડે હાઈવે ઉપર બાડિયા
હું તો પય પડ્યો નહીં
અરે
તને કહેવા વાળો હાલ્યા અને તું તો જતો રહે વિશાલ.
પડે. ઓગળી લોબી કરતો નહીં, બટકી નાખે.
હવે ઉભા બાઈક બંધ કરવા દેજે, આવા દે આવ.
એ આ મને તાકાત ને એટલે હું બોલતો નહીં લ્યા.
આ જાકી જા ભાઈ જા.
બાડિયા ખબર હતું ખોરો કરતો હતો જતો રહા. અને પેલા લઈ જજે રસ્તામાં આવી જાય બસ સારે ના કે તને તો હારા બાડિયા.
એ હા જા.
ઓ તારી આઈ રે મારા માસી અંગાથી ષડયંત્ર રચીને જતા રહ્યા, પણ કશો વાંધો નહીં, આવશે કોક દાડો ઈવાનો વારો.